હજી એ બાજી મારા હાથમાં છે દેવરાજ.
પર્વત કાકા, દૂધમાં ધોઈને તમારા નાણાં પાછા દઈ દઈશ. લગ્ન વધાવવાનું મુહૂર્ત વીતશે તો મારે જીવવા જેવું નહીં રહે હો.
ભાઈ, બધી વાત સાચી. બે પાંચ પેઢીએ હું તારો કાકો છું એ કબૂલ. તને પરણાવવા નાણાં દઉં તો મારા દીકરાને જ ન પરણાવું? અને જો તું પોતાનો છો એટલે સલાહ છું, ઈ કન્યા રૂપાળી હશે તો બીજી કાળી. મૂકને આ સગપણમાંથી ખારો.
પોતાના છો એટલે જ આટલી સલાહ સાંભળી લઉં છું. સોનલ,
લ્યો,
ખાવું નહીં ભાવે સોનલ, ભાતું પાછું લઈ જા. ભૂખ ભાગી ગઈ.
ભાતું ઉઘાડો તો ખરા, ભાવે તો ખાજો, નહીં તો પાછું લઈ જઈ.
આ શું સોનલ,
ઘરમાં ચોરી કરીને નથી લાવી, આ તો મરનાર માનસ છે. આને ભંગાવીને નવા કરાવજો ને વાયદા પ્રમાણે લગ્ન વધાવવા આવજો.
તારા બાપે મારી કસોટી આદરી છે તો પૂરી જ કરી લે.
ના, મારા બાપુ આમાં કઈ જાણતા નથી. આપનું સગપણ તોડવાનું મારી નવી માં ને નાગજીનું કાવતરું છે.
તો મરદની મૂછનું પાણી માપવાનું આ ટાણું આવ્યું. આ ઘરેણા લઈને વિવાહના ઢોલ વગડાવું તો રંગ નજામે સોનલ. મારામાં વિશ્વાસ રાખજે, વાયદો વીત્યા પહેલા જરૂર આ.
ખુદા, અરે આજને એક જ દી બાકી છે. સવારમાં તો આપનું સગપણ ખોટ થશે. લઈ લો, હટ કરો માં, નહીં તો બાજી હાથે જશે.
તારા ઘરના ઘરેણાથી બાજી જીતું તો એમાં મારી જીત ન ગણાય સોનલ. હજી એક રાત આડી છે.
હા, ને સવારનો સૂરજ ઉગતા તો તારી સોનલના હાથમાં ઝેરનો કટોરો ને હોટે તારું નામ હશે. એ ઝેરના ઘૂંટડા તો જીરવી ગઈ, પણ મરતા મરતા તારો વિજોગ મને વસવે લાગશે દે.
વાયદો નહીં વીતે સોનલ. સવારે સમૂર્તાના ઘરેણા અને રૂપિયા 1000 રોકડાનો તારી ડેલીએ ઘા કરીશ. આ દેવરાજનું વચન છે.
મા જોગ માયા, વાયદો વિશ્વ અગરમાં ડુબાવી દે. અમારો હેત પ્રીતના પારેવાનો માળો ન વીંખાવા દેતા જગદંબા, નહીં તો તારા આ સખના દીવડા સામે હું ઝેર પીને જીવ જઈશ. તો તારી સોનલના હાથમાં ઝેરનો કટોરો ને હોટે તારું નામ હશે. એ ઝેરના ઘૂંટડા તો જીરવી ગઈ, પણ મરતા મરતા તારો વિજોગ મને વસવે લાગશે બેન.
વાયદો નહીં વીતે સોનલ, વાયદો નહીં વીતે.
કોણ?
અડધી રાતે કોણ હશે? અરે દેવરાજ, અડધી રાતે?
ખાતર પાડવા નથી આવ્યો શેઠ, ખાતામાં સહી કરવા આવ્યો છું. લાવો ચોપડો અને ગણી જો રૂપિયા.
આવો. જય લક્ષલાખના ધણી, કેટલા હવાયા ખુજે. દેવરાજ, ખાતામાં હું લખ્યું છે એ તો તને ખબર છે ને?
જાણું છું. અરે એથી લખી લે, આ એક જ ભવ નહીં, ભવો ભવના આ સંસાર સુખાડી તમારા સ્વાર્થની લખમણ રેખા દોરવી હોય તો દોરી લો, પણ લગ્ન મંડપે વખતે એનો હાથ હાથમાં લઈશ, અને એ પણ એટલા પૂરતો કે દેવ અને અગ્નિની સાક્ષીએ હું એનો હાથ ઝાલીશ. બાકી જિંદગી.
હા દેવરાજ, આવી આકરી પ્રતિજ્ઞા કરવી રહેવા દે. મને તો મારા નાણાં મળી જાય એટલે તમે ધણી ધણિયાની સુખેથી સંસાર ભોગવો. તમારો આશા ભર્યાનો ભવ બગાડવાથી મને શું મળે? હે, લાવ અંગૂઠો.
આ મૂળ વિશ્વ આવ્યું, હજી દેવરાજ કાં ના આવ્યો?
આવતો જ
હજુ કેટલી વાટ જોવી છે? તમારા ભાઈબંધના દીકરાને સામે સાવાયું કરીને લેવા જાઓ. આવી ખબર હોત ને તો આખા ગામને નોતરું દઈને આબરૂનો ધજાગરો તો ન કરત.
વાટ તો જો, હજી વેળા ક્યાં વીતી જાય છે? તારા ચોઘડિયાને કઈ દુખાડ છે?
હું તો કહું છું કે એ નહીં આવે. કરો ને સપન સોપ.
સોનલીમાં, આ શું બોલો છો? મલક આખામાં મારી હાસી કરાવી.
ભાઈ બંધ બગાડવા કાં ઉભા છે? દેવરાજ હશે તો જ દીકરી પરણશે એવું થોડું. અરે એથી સવાયા ઘણા મૂર્તિયા છે.
બીજો મૂર્તિઓ તો આ શી રમત માંડી છે?
રમત તો ઘણી રમાઈ ગઈ, ખેલ ઘણા ખેલાઈ ગયા. વાસ્તુર મામા, આ તો બાજીની છેલ્લી સોખતી છે. સાત જન્મમાં અમારું સપન નહીં તૂટે. આ લ્યો, ગણી લ્યો રૂપિયા 1000 ને એક રોકડા, અને તોલી લ્યો ત્રાજવે 1.25 સેર સોનું અને માથે 1.25 તોલો છે. ગોરબા, લખો લવન કંકોત્રી. સપન તૂટ્યાના કાળા છાટના નહીં, કંકુના છાટના છાટો.
માં, તે મારા દુઃખના વાદળ વિખેરી નાખ્યા. આજ મારે સોનાનો સૂરજ ઉગ્યો. ચોરીના ચાર ફેરા ફરીને હું મારા ઘરમાં પગ મૂકીશ, પછી આવડે કોઈ દી નહીં આવું. માં, માં, અમારા સંસાર માથે સુખની વાદળી સાથે મોતીડે વરસાવજો.
માં, મારી વગડાવો ઢોલ અને શરણાયું, લગનના ગીત ગવડાવો. આજ આ જારનું ધાન ન રાંધતા લાપસીનું આંધણ મૂકો માં. તારા દીકરાનું સગપણ તોડનારની આંખમાં મીઠું પડે એ મેં નાણાને ઘરણા નાખ્યા.
મારા દીવરા,
મારી માં.
દીકરા સાચું કેજો હો, આ નાણાં ઘરેણા ક્યાંક તું એવું અણઘડતું કામ કરીને તો.
ના માં ના, 3.5 દીનો ભૂખ્યો હોય તો એ સાવ જ ખડ ન ખાય. તારા ઉજળા ધાવ કાળી ટીલસે એવું કામ કર્યા પેલા તો મારું માથું વઢાય માં. હું ચસમતનો દીકરો છું.
પણ વાત તો કર, આટલા નાણાં કાઢ્યા ક્યાંથી? કે પછી નરસૈયાની હુડી સ્વીકારતો કોઈ શામળિયો શેઠ આપણી વારે આવ્યો?
સાંભળ્યો તો નહીં, પણ શેઠ તો છે જ. વારે આવ્યો કે વેરી થયો એ તો મારો હૃદય જાણે છે માં. મારી વાતમાં વિશ્વાસ રાખજે. એવું કોઈ કામ કરીને નાણાં નથી લાવ્યો કે મારા કુળને કલંક લાગે. મેં મારી પ્રીત ને હેત, આશા અને અરમાન, અરે કરોડો કોડને કાળજેથી ઉતરડીને ગીરવી મૂક્યા છે માં.
એ ભગવાન, સમજુ વગરનું જીવતર મને બખડ જંતર જેવું લાગે છે. હવે મારે નથી જીવવું. મને તારી પાસે બોલાવી લે ભગવાન, હું હરી કાઢીને તારી પાસે આવું છું. હે ભગવાન. અરે અરે અરે, ઠેકડો માર્યો તો મરું કા નહીં? ભગવાન, આ જગતમાં તો મારી જગ્યા નથી, તારા ઘરમાં મારી જગ્યા નથી. અરે અરે અરે, પણ મને કોને પકડ્યો છે કઉ છું?
લુખડ, આ શું કરે છે? રેવા દે, રેવા દે.
કઉ છું મને રોકમાં, મને રોકમાં, મને મરવા દે.
અરે મરવા કેમ દઉં બાયલા? તે સગાઈ કરીને મને હુલાવી દીધો. હવે મારા લેણાના પૈસાનું શું થશે?
ભાઈ, તારા લેણાના પૈસા ને ઉતાવળ છે. હવે યમરાજ મારી વાટ જુએ છે.
હેઠો ઉતર, કહું છું હેઠો ઉતર.
મારે મરવું છે.
મરતા પેલા કહું છું એક વાર હેઠો ઉતરે છે કે નહીં? ઉતર ઉતર.
આ ઉતરો, કોઈ નિરાતે મરવાય દેતું નથી.
એવા તે કિયા દુઃખના ડુંગર તારે માથે તૂટી પડ્યો, મરવા હાલ્યો. તે મરદ છો કે માસી?
ભાઈ, માસી હોત તો આમ થોડો મરવાથી. આ મરદ છું ઈ જ તો મોકાણ છે ને, અને મરદ જીવી જીવી આ સુધી જીવે એટલે મરવા ટાણે હવે લાંબી વાત શું કરવી, મને ટૂંકામાં મરવા દે.
એટલે એ માંડીને વાત તો કર, તને મારા સમજે.
હમનેમાં હમનેમાં
વાત તો કર.
તું સાંભળી, હું માંડીને વાત કરું. આ તે હમ દીધા છે એટલે માંડીને વાત કરું છું. એટલે સાંભળ, હું સાંભળવા વાળીની થઈ જોતે.
હે જી રે મારા કેદી લગન લખાશે, હે જી રે મારા કેદી લગન લખાશે, કેદી લગન લખાશે, જાનૈયો કેદી ગીતડા મારા ગાશે. હે જી રે મારા કેદી લગન લખાશે, હે જી રે મારા કેદી લગન લખાશે.
છોડ રે છોડ છબીલા મારો રોક માં તું રસ્તો, અરે છોડ રે છોડ છબીલા મારો રોક માં તું રસ્તો, પળમાં તું ને જાય મળી એવો પ્રેમ નથી મારો સસ્તો.
અરે પ્રેમ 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 પ્રેમ, અરે પ્રેમ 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 અરે કરતા પાડ્યા આવ્યો તારો પ્રેમ પૂરો કેદી થાશે. હે જી રે મારા કેદી લગન લખાશે, હે જી રે મારા કેદી લગન લખાશે. નહીં જવા દઉં આજ તને હું માની લેજે નક્કી, અરે નહીં જવા દઉં આજ તને હું માની લેજે નક્કી. પીસી નાખીશ પ્રેમ તારો મારી પાસે છે એવી ચક્કી.
જા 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 જા, અરે જા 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 જા, આડો પડીશ તો બેલા તારા ધોળામાં ધૂળ પડી જશે, પછી રે તારા ક્યાંથી લગન લખાશે, પછી રે તારા ક્યાંથી લગન લખાશે.
લગન નારે લખાશે તો પછી મરસિયા રે ગવાશે. હે જી રે મારા છાજિયા નક્કી લેવાશે, હે જી રે મારા છાજિયા નક્કી લેવાશે.
ના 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 ના, અરે નક્કી લગન લખાશે, અરે વાલા તારા નક્કી લગન લખાશે, નક્કી લગન લખાશે, જાનૈયો દીદી ગીતડા મારા તારા ગાશે. હે જી રે મારા નક્કી લગન લખાશે, હે જી રે મારા નક્કી લગન લખાશે, જી રે મારા નક્કી લગન લખાશે.
હે જી રે મારા નક્કી લગન લખાશે, હે જી રે મારા નક્કી લગન લખાશે, જી રે મારા નક્કી લગન લખાશે.